હું જયંતિભાઈ જીતિયા, સામાજિક કાર્યકર છું. શેઠ કોઠાવાળા વોરાની ચાલીમાં રહું છું. અમારા ગોમતીપુર વિસ્તારની અંદર શેઠ કોઠાવાળા વોરાની ચાલીની અંદર ખુલ્લે આમ ખુલ્લે આમ જે દારૂ અત્યારે જે વેચાવી વેચાઈ રહ્યો છે, દારૂના રવાડે છોકરાઓ ચડી ગયા છે. યંગ છોકરા, યંગ જનરેશન અત્યારે દારૂના રવાડે ચડી ગઈ છે. અને અત્યારે આના કારણે થઈને જે દારૂ, જુગાર, ચરસ, ગાંજો આવા બધા વ્યસનો થઈ રહ્યા છે. અને મારું માનવું એવું છે કે આના કારણે થઈને તો આજે અમારી દીકરા દીકરીઓના એકબીજાના સગા પણ નથી થતા, મહેમાનોના આવવામાં પણ ઘણી બધી તકલીફો થાય છે. અને ઘણા ખરા અમારા દલિત બાળકોના અત્યારથી નવી જનરેશનના અત્યારના છોકરાઓ અત્યારથી એમના શરીરો ફેલ થઈ ગયા છે, કારણ કે કિડની ફેલ થઈ ગઈ છે. આજે ઘણા છોકરાઓ આજે દારૂ વ્યસનોમાં જે અત્યારે હોમાઈ ગયા છે. આજે આ ના થવું જોઈએ. અને આજે લગભગ બે ત્રણ વર્ષ પહેલાં જ આજે આવા એક વ્યસનોના કારણે થઈને જે એક અમારે ત્યાં કોઠાવાળા વોરાની ચાલીમાં એક જે બનાવ બન્યો હતો, જે મર્ડર થઈ ગયું હતું. આજે આજે એ મર્ડરના ધ્યાનમાં લઈને હું તો એ ટાઈમે પણ મેં પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી હતી, પીઆઈ સાહેબને પણ રજૂઆત કરી હતી, ખાણો ખાસો બધો આ બાબતનો મારા રજૂઆતો અમે કરી હતી. અને એ ટાઈમે બધી બાંયધરી મેં આપવામાં આવી હતી કે ગોમતીપુર ડિવિઝનની અંદર આ બધું આપણે નશાખોરી બધું બંધ કરાવી દઈશું, પણ આજ દિવસ સુધી હજુ કશું થયું નથી. અને આજે લગભગ બે ત્રણ વર્ષ પહેલાં જ આજે આવા એક વ્યસનોના કારણે થઈને જે એક અમારે ત્યાં કોઠાવાળા વોરાની ચાલીમાં એક જે બનાવ બન્યો હતો, જે મર્ડર થઈ ગયું હતું. આજે આજે એ મર્ડરના ધ્યાનમાં લઈને હું તો એ ટાઈમે પણ મેં પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી હતી, પીઆઈ સાહેબને પણ રજૂઆત કરી હતી, ખાણો ખાસો બધો આ બાબતનો મારા રજૂઆતો અમે કરી હતી. અને એ ટાઈમે બધી બાંયધરી મેં આપવામાં આવી હતી કે ગોમતીપુર ડિવિઝનની અંદર આ બધું આપણે નશાખોરી બધું બંધ કરાવી દઈશું, પણ આજ દિવસ સુધી હજુ કશું થયું નથી. અત્યારે બધા પછતાય છે, એગ્રી, પણ કહેવાનો મિનિંગ કે એ નશાની અંદર જે જે કાર્ય થઈ ગયું, આજે બીજી કોઈ આવી ઘટનાઓ ના બને એના માટે થઈને અમે સ્થાનિક રહીશો બધા અત્યારે જનતા રેડી કરી છે. અને બધાએ અમે પોલીસ પોલીસ કર્મચારીઓને, પીઆઈ સાહેબને પણ અમે રજૂઆત કરી છે કે અમારા ગોમતીપુર ડિવિઝનની અંદર આ તમે સદંતર બધું બંધ કરાવડો, કારણ કે આવનારા દિવસોની અંદર કોઈ અનિચ્છનીય કોઈ ઘટનાઓ કદાચ ના બને સાહેબ, અમે એના માટે તમને અમે નમ્ર રજૂઆત છે.
શું નામ તમારું?
મારું નામ રવિભાઈ ચાવડા છે, હું સામાજિક આગેવાન છું.
તું ઓલી બાજુ ઉતર ને તો હું ટોચ મારું.
હમ.
ગોમતીપુર વિસ્તારના શેઠ કોઠાવાળા વોરાની ચાલી ખાતે અત્યારે જાણે અસામાજિક તત્વો જેવા કે બુટલેગરોનો રાફડો ફાટ્યો હોય ને સાહેબ, એવું પ્રતીત થાય છે. અને ક્યાંક ને ક્યાંક આની અંદર પોલીસ પણ ઇન્વોલ્વ હોય એવું સ્થાનિકોને વર્તાઈ રહ્યું છે, દેખાઈ રહ્યું છે, જે સ્પષ્ટ થાય છે.
હમ.
આજરોજ શેઠ કોઠાવાળા વોરાની ચાલીના પાંચસોથી વધુ નવયુવાનો, બાળકો અને મહિલાઓ દ્વારા ગોમતીપુર પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરવામાં આવ્યો. ચાલીની અંદર છેલ્લા છ એક મહિનાથી અસામાજિક તત્વોએ જે દૂષણોનો ફેલાવો કર્યો હતો એની સામે આજે જાહેર જનતાનો જે જન આક્રોશ હતો એ ચરમસીમાએ ફાટી ગયો અને એનું પરિણામ સ્વરૂપ એ આવ્યું કે આજે ચાલીની મહિલાઓ રોડ ઉપર આવી અને ગોમતીપુર પોલીસ હાય હાયના નારા સાથે ગોમતીપુર પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો અને અમારા વિસ્તારની અંદર તેમજ કહેવાતા ગાંધીના ગુજરાતમાં જ્યારે પ્રોહિબિશન એક્ટ લાગુ હોય, દેશી કે ઇંગ્લિશ કોઈપણ પ્રકારનો દારૂ એ દૂષણ હોય, એ વેચનાર અને પીનાર સામે કાયદાકીય પગલાં લેવાતા હોય, ત્યારે આ બુટલેગરો, અસામાજિક તત્વો છેલ્લા ઘણા સમયથી આખી ચાલીને બાનમાં લઈ રહ્યા છે, ચાલીના નવયુવાનોને બગાડી રહ્યા છે અને શેઠ કોઠાવાળા વોરાની ચાલીના નવયુવાનો અત્યારે જીવતી લાશો બનીને ફરી રહ્યા છે. આ લોકોના આ લોકોના બુટલેગરોના ત્રાસથી સાહેબ આટલું બધું દૂષણ અને નુસન ફેલાવનારાઓ સામે આજે જ્યારે જનતા રેડ થઈ અને ચાલીના મહિલાઓ, નવયુવાનો અને બાળકો જ્યારે ગોમતીપુર પોલીસ સ્ટેશનમાં આવ્યા ત્યારે હાજર પીઆઈ સાહેબને ઉગ્ર રજૂઆત કરી અને એટલું જ કહ્યું કે આ બધા દૂષણો અમારા ચાલીમાંથી નેસ્ત નાબૂદ થાય અને અમારી ચાલીમાં કોઈ નવયુવાન આ નશાના નશામાં ના સપડાય એવી રજૂઆત કરવામાં આવી અને ક્યારે આવા દૂષણો ફરીથી અમારી ચાલીમાં ભવિષ્યમાં ક્યારે ચાલુ ન થાય એવી રજૂઆત કરવામાં આવી. અને હું તમારા માધ્યમથી પણ સમગ્ર અમદાવાદ પોલીસને અને ખાસ કરીને ગોમતીપુર પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબશ્રીને કહેવા માંગુ છું કે જેમ બને એમ ત્વરિત આની ઉપર એક્શન લેવામાં આવે અને જેટલા પણ અસામાજિક તત્વો છે, આવા જે બુટલેગરો છે, એની ઉપર કડકમાં કડક કાયદાકીય પગલાં લઈને એને જેલના હવાલે કરવામાં આવે.
શું નામ છે તમારું?
મારું નામ ભાવેશભાઈ મકવાણા, શેઠ કોઠાવાળા વોરાની ચાલી અઠ્ઠાવન પંચના રહેવાસી છું. અને અમારી આજની રજૂઆત હતી, ગોમતીપુર પોલીસ સ્ટેશને વારંવાર અગાઉ રજૂઆત કરેલી જ છે કે દેશી દારૂ અને વલ્લી મટકાના જે જુગારના ધામો ચાલે છે અમારે ત્યાં, જે અમુક જ લોકો આખા સમાજના આ દૂષણમાં ફેલાવો કરી રહ્યા છે, એને બંધ કરવા માટે વારંવાર રજૂઆત થઈ હતી, પરંતુ એ બંધ નહોતા થતા. આજે જન આક્રોશ ફાટી નીકળ્યો અને ગોમતીપુર પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરવામાં આજે આવેલો સ્થાનિક મહિલાઓ, નવયુવાનો અને વડીલો દ્વારા. સત
તમારી શું માંગણી છે?
અમારી માંગણી એ છે કે શેઠ કોઠાવાળા વોરાની ચાલીમાં ચાલતા તમામે તમામ વલ્લી મટકા, દેશી દારૂના અડ્ડાઓને બંધ કરવામાં આવે અને વહેલી તકે એમાં કડક પગલાં લઈ અને જે પણ બુટલેગરો છે એને પાસા હેઠળ અટકાયત કરવામાં આવે અને સ્થાનિક રહેવાસીઓમાં કાયદાનું જે માન અને સન્માન છે એ વધે એવા ગોમતીપુર પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ શ્રી પગલાં લે એવી અમારી નમ્ર વિનંતી છે.
હવે આ બધા ધંધા કોણ ચલાવે છે?
આ બધા ધંધાઓ અમુક જ લોકો જે ચલાવી રહ્યા છે અને વારસાગત અત્યારે ધનો ખૂબ જ પૈસાવાળા પણ થઈ ગયા છે. જેમાં આજની જે મુખ્ય બુટલેગર હતા નીરુબેન રામજીભાઈ પરમાર, અઠ્ઠાવન પંચની લાઇન, મેલડી માના મંદિરની સામે સતત ચાર મહિનાથી પોતે વિધવા હોવાનું બહાનું કરી અને દારૂનો અડ્ડો ચલાવી રહ્યા હતા, જેનાથી સ્થાનિક રહેવાસીઓ ખૂબ જ કંટાળી ગયા હતા. હનુમાનજીના મંદિરની પાસે અમારે ડેવિડ ઉર્ફે મુકેશ પારઘી, જે સતત વીસ વર્ષથી દેશી દારૂનો ધંધો ચલાવી રહ્યો છે, આજે વારસાગત ધંધો બનાવી દીધો છે, એનાથી પણ લોકો ત્રસ્ત છે. ચાહે રોડ ઉપર સવાર અને સાંજ ખુલ્લે આમ દારૂ વેચાઈ રહ્યો છે. એ ઉપરાંત અમારે ત્યાં વલી મટકાનું સૌથી મુખ્ય કેન્દ્ર ચલાવી રહ્યા છે પ્રેમજીભાઈ વાઘેલા, જે એમનું તો પોતાનું વારસાગત ધંધો થઈ ગયો છે. દીકરા દીકરીઓથી લઈને બધા વારસાગત ધંધો કરી રહ્યા છે અને એક જ વ્યક્તિઓ, ત્રણથી ચાર વ્યક્તિઓ, પરેશભાઈ ઉર્ફે પલાભાઈ છે અમારે, એ પણ વારસાગત ધંધાની અંદર લાગેલા હોય એમ આખા સમાજના દૂષણોમાં ફેલાવો કરી રહ્યા છે. અને આ ધંધો બંધ નહીં થાય તો આવનારા સમયમાં અમે આ લોકો સામે ઉગ્ર આંદોલન કરીશું. બુટલેગરો છે એના પાસા હેઠળ અટકાયત કરવામાં આવે અને સ્થાનિક રહેવાસીઓમાં કાયદાનું જે માન અને સન્માન છે એ વધે એવા ગોમતીપુર પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ શ્રી પગલાં લે એવી અમારી નમ્ર વિનંતી છે.
હવે આ બધા ધંધા કોણ ચલાવે છે?
આ બધા ધંધાઓ અમુક જ લોકો જે ચલાવી રહ્યા છે અને વારસાગત અત્યારે ધનો ખૂબ જ પૈસાવાળા પણ થઈ ગયા છે. જેમાં આજની જે મુખ્ય બુટલેગર હતા નીરુબેન રામજીભાઈ પરમાર, અઠ્ઠાવન પંચની લાઇન, મેલડી માના મંદિરની સામે સતત ચાર મહિનાથી પોતે વિધવા હોવાનું બહાનું કરી અને દારૂનો અડ્ડો ચલાવી રહ્યા હતા, જેનાથી સ્થાનિક રહેવાસીઓ ખૂબ જ કંટાળી ગયા હતા. હનુમાનજીના મંદિરની પાસે અમારે ડેવિડ ઉર્ફે મુકેશ પારઘી, જે સતત વીસ વર્ષથી દેશી દારૂનો ધંધો ચલાવી રહ્યો છે, આજે વારસાગત ધંધો બનાવી દીધો છે, એનાથી પણ લોકો ત્રસ્ત છે. ચાહે રોડ ઉપર સવાર અને સાંજ ખુલ્લે આમ દારૂ વેચાઈ રહ્યો છે. એ ઉપરાંત અમારે ત્યાં વલી મટકાનું સૌથી મુખ્ય કેન્દ્ર ચલાવી રહ્યા છે પ્રેમજીભાઈ વાઘેલા, જે એમનું તો પોતાનું વારસાગત ધંધો થઈ ગયો છે. દીકરા દીકરીઓથી લઈને બધા વારસાગત ધંધો કરી રહ્યા છે અને એક જ વ્યક્તિઓ, ત્રણથી ચાર વ્યક્તિઓ, પરેશભાઈ ઉર્ફે પલાભાઈ છે અમારે, એ પણ વારસાગત ધંધાની અંદર લાગેલા હોય એમ આખા સમાજના દૂષણોમાં ફેલાવો કરી રહ્યા છે. અને આ ધંધો બંધ નહીં થાય તો આવનારા સમયમાં અમે આ લોકો સામે ઉગ્ર આંદોલન કરીશું. બુટલેગરો છે એના પાસા હેઠળ અટકાયત કરવામાં આવે અને સ્થાનિક રહેવાસીઓમાં કાયદાનું જે માન અને સન્માન છે એ વધે એવા ગોમતીપુર પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ શ્રી પગલાં લે એવી અમારી નમ્ર વિનંતી છે.
હવે આ બધા ધંધા કોણ ચલાવે છે?
આ બધા.